અમને સરકાર એટલો પગાર આપે છે એટલા તોડ પાણી કરી ખબર ત્યાં સુધી તમે દસ ટકા સારા કામ કરો બાકી નેવું ટકા દુઘરાણી તોડ સિવાય બીજો કઈ ધંધો કરતા જ તમે તો આ તોડમાંથી તમારું પેટ ભરાતું નથી તો તમારે પાંચસો પાંચસો ના મફત ના લેવા પડે છે અને પાંચસો પાંચસો ના મફત ના તમને ના મળે તમારા દલાલો જે તમને ઉઘરાવી ઉઘરાવી તમારું પેટ ભરે એ ફોન કરે એટલે ડાયરેક્ટ પોગી જવાનું દાદાગીરી કરવાનું સુરત તમારા બાપનું છે વરાછા તમારા બાપનું છે સરથાણા મારા બાપનું છે સારા લુખાઓ ગાડીઓ લઈને નીકળી પડો જે સલાહો જે ગાડીઓ લઈને જાઓ ને એ અમારા ટેક્સ ના પૈસામાંથી આવે એમાં પેટ્રોલ એ અમારા ટેક્સના પૈસામાંથી ભરાય અને અમારા ટેક્સના પૈસા વાપરીને અમારી અમને કરવાનો ધંધો કરો સલાહ લુખાઓ એક વસ્તુ સમજી લેજો કે હવે લિમિટ આવે છે અને લિમિટ ક્રોસ ના કરતા તમારી ઉપર જે લીગલ વિધિ કરવાની છે તો કરશું જ પણ છોડશું નહીં આ તમારા જે બેમાનીના ધંધા છે ને એ બધા હકેલાવીને રહેશો એટલું યાદ રાખજો હવે તો જોઈને રહીશું ભાઈ હ ઘટના બની છે સરથાણાની અંદર પતંગનો સ્ટોલ જે ચલાવતા હતા અને ત્યાંથી પીસીઆર વાળા અવારનવાર મફતમાં ફિરકીઓ તો લઈ જ જતા હતા એના બાપની દુકાનો એ રીતે ઓલરેડી ચાર પાંચ ફિરકીઓ તો લઈ ગયા હતા અને પછી એક પોલીસનો મળતીઓ એક ફિરકી લઈ જાય છે એની પાસેથી જે ફિરકી ખરાબ નીકળે છે તો પહેલાં ભાઈને બધો સ્ટોક ચૌદ તારીખે કે ઉત્તરાયણના દિવસે પૂરો થઈ ગયો હોય એટલે એ બિચારા એની ઘરની ફિરકી આપી દે છે એમ છતાંય એ પોલીસનો મળતીઓ એમ કે તું બહુ દાદાગીરી કરે એટલે કંટ્રોલ રૂમ ની કોઈ સ્ટેશન હું લુખા જ કહે પોલીસ વાળા ના કહેવાય લુખા કહેવાય લુખા સુક્રા કહેવાય ને હું તમને કહું છું એ ત્રણ ચાર લુખા આવી જાય છે એ વ્યક્તિ વિકલાંગ છે સરખું ચાલી નથી શકતા એમની એમની સાથે અને એમના જે કામદારો એમની સાથે મારામારી કરે છે

તો પછી પોલીસની નોકરી મૂકી દો પટ્ટા ઉતાર દો વર્દીઓ ઉતાર દો તમારી જરૂર નથી પોલીસ ખાતામાં સલાહ સેવા કરવા માટે તમે નોકરી લીધી છે અને નોકરું ના ખાતું હોય તો નોકરું મૂકી દો સામાન્ય જનતાઓને હેરાન કરવાનો તમે ઠેકો લઈને રાખ્યો છે સલાહ સેવા તો કરી નથી શકતા અને જે વ્યક્તિ પોતાના પ્રાઇવેટ પ્લોટની અંદર જે ઉતરાયણનો સ્ટોલ બનાવે છે ત્યાંથી મફતમાં ફિરકાની ઉઘરાણીઓ કરો છો અને પછી લુખાગીરી અને દાદાગીરી બતાવો છો તમારી જાતને સમજો છો શું અને પછી પાછા તમે એવું કહો છો કે મેહુલ બોગરા પોલીસ નું નેગેટિવ ચલાવે છે તમે પોઝિટિવિટી વાળું કામ શું કરો છો દોઢસો ને પાંચસો રૂપિયાના ફિરકા માટે ચાર ચાર ગાડીઓ લઈને પહોંચી જાવ છો સાલાઓ કોક ઘરે ચોરી થઈ હોય કોક નુકસાન થયું હોય પોલીસમાં કંટ્રોલ રૂમ માં ફોન કરે ત્યારે અડધી પહોંચો ગાડીઓ લઈને પહોંચી જાવ છો છો અને અને સામાન્ય મારામારી કરો ઉપરથી એવી ધમકી મારો છો વિડીયો છે જે ઉખાડવું હોય એ ઉખાડ છે સાલા સિસ્ટમમાં નથી જો સિસ્ટમમાં તો તમને ઉખેડીને તમારા ઘરે બિસ્તરા પોટલા હાથે ઠેકી દઈએ એટલી અમે ક્ષમતા રાખીએ છીએ અને એ કઈને છોડવાના નથી હાલ મારી સાથે જ છે રાજુભાઈ ગજેરા એમની કાયદેસરની જે બી પ્રોસેસ થતી હશે હું કહી દઈશ વિડીયો મારફતે નથી કે કેતો તમે સાવચેત થઈ જશો મને ખબર છે એટલે તમે તમે ભલે ભલે પોલીસ પોલીસ સ્ટેશનમાં સ્ટેશનમાં દારૂ પીવડાવ્યા હોય હોય માર તમને એવું લાગતું હોય કે અમે સર્વે સર્વા છીએ અમારી ઉપર કોઈ નથી તો એ ભૂલી જજો ન્યાયતંત્ર છે ન્યાયતંત્રના ભરોસે બેઠા છીએ અને અમે એમને ન્યાય અપાવીને રહીશું સાલો હોમ મિનિસ્ટ્રી માંથી કઈ કામ થાય મને ખબર નથી પડતી કે હોમ મિનિસ્ટ્રી શું કરે છે નાચ ચાલે છે અત્યારે અંદર કરો તો એક દિવસ તમને તમારા નેતાઓને પકડી પકડી મારવાના છે એટલું યાદ રાખજો જો તમે આજ પણ જાગૃત નહીં આજ પણ કાર્યવાહી નહીં થાય ને તો આ લોકો તમારા નેતાઓને પકડી પકડી મારશે જાહેર જનતા ને મારે છે લુખાગીરી કોઈ હદ હોય છે સામાન્ય લોકોનું ટોલરન્સ એક હદ હોય છે એટલું યાદ રાખજો રાજુભાઈ મારી સાથે છે પણ જાણીએ રાજુભાઈ પાસેથી કે શું ઘટના બની હતી માં ભગવાનગર ચાર રસ્તા પાસે પતંગનો સ્ટોલ હતો તેર તારીખે રાતે પોલીસ વાળાનો આવી મારી પાસે ફિરકી લઈ ગયો અને દિવસે ચૌદ તારીખે બપોરે બે વાગે એક માણસ આવે મને કે ફિરકીમાં દોરો કટિંગ થઈ જશે મને બીજા છે મારા ઘરની મારા છોકરાને ફેરકી ચગાવવાની માણસને આપી દીધી છતાં મને કહે કે આગલા જે ફિરકીમાં દોરી છે મને આપી દો મેં કીધું એ ભાઈ નો નીકળે તમે આપું છું લઈ જાઓ મારે પૈસા નથી જોતા તો એમણે કોઈ માણસને ફોન કર્યો અને ત્રણ જણા પોલીસવાળા ટુ વ્હીલ લઈને આવ્યા અમારી સાથે દાદાગીરી કરી અમને માર્યા અને મને અને મારો માણસ એક સ્ટોલ પર કામ કરતો તો એમને લઈ ગયા પોલીસ સ્ટેશન ત્યાં જઈને મને વાળ પકડીને ધસડી ઓફિસમાં લઈ ગયા અને અંદર જઈને મને ટીકા પાટુ માર મારવા માં આવ્યો મા બેન સામે ગાળો આપી મારા માણસ ને પણ ચાર જણા થઈને બહુ માર્યો છે અને વિડીયો એમ કીધું જે પણ વિડીયો હોય તારે વાયરલ કરી દેવાનો અમને કોઈ પીતા નથી આવી ઘટના બની તમારે નીકળતા છે હા હું અપંગ છું મને રોડ જાહેર માં જ માર્યો તો બરાબર અને તમારી પાસેથી થી ફિરકાઓ લઈ જાય છે અમારા હા હાટાડ ફિરકા લઈ ગયા રાતે પીસીઆર વાળા આવ્યા હતા બધા કોઈ ફિરકા લઈ ગયા છે બધા કોઈ પાસે પૈસા પૈયા આપ્યા નથી અને તમને માર મારવામાં આવ્યો ભાઈ હા મને માર મારવામાં આવ્યો ઓકે કેટલો માર મારવામાં આવ્યો તમને બહુ લાપા છપાટુ બહુ મારી વાળ કપડીન બરો પછી ઈ બહુ દીધી ઓકે પોલીસ સ્ટેશનમાં તમારી સાથે કે કરવામાં આવ્યું પોલીસ સ્ટેશનમાં શું હા પ્રોડક્ટ ટેસ્ટમાં મને સાઈડમાં બેસાડી અને ઓલો 8 જ

મોઢામાં મૂકીને મને કે આમાં ખૂબ માર કે તારી ઉપર કે કેસ બનાવી નાખો એમ તને છોડવા મને આવે